Amreli લોકસભાની બેઠક કબજે કરવા માટે હવે congress લડાયક મૂડમાં આવી હોય તેમ અમરેલીના રાજકમલ ચોકમાં એક વિશાળ સભા યોજી હતી અને ભારતીય જનતા પાર્ટી તેમજ અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયાને આડે હાથ લીધા હતા. amreli Lok Sabha બેઠકના ચૂંટણી પ્રચારના અંતિમ કલાકોમાં congress પોતાનો પ્રચાર આક્રમક રીતે કરી રહી છે. અમરેલીના રાજકમલ ખાતે કોંગ્રેસના સ્ટાર પ્રચારક મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં વિશાળ જાહેર સભા યોજાઈ હતી. સભા સંબોધતા પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે ભારતીય જનતા પાર્ટી અને અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયાને આડે હાથ લીધા હતા.
આજે મારી વચ્ચે વાતો કરનારા લોકો ઘણી બધી વાતો કરશે, હું એના એના ઇતિહાસ લઈને આવ્યો છું. જેની બેનનું જેની બેનનું ફોર્મ રદ કરવા માટે તે વાતો કરતા હતા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મનુ સુતર ભરત મનુ સુતરિયા એ ડિફોલ્ટર અને દેવાળીઓ જાહેર થઈ ચૂક્યો છે. મારી આગેવાની છે. એમણે લીધેલી લોન, એમણે બનાવેલું જીન અને જીનના સાત લાખ સાત કરોડ છ લાખ છેતાલીસ હજાર રૂપિયા આઠ આઠ આઠમી ઓગસ્ટ બે હજાર નવમાં વસૂલ કરવા માટે એની જમીન અને એના ઘરની જપ્તી લીધી, તેની ભેંસની પણ જપ્તી લીધી. પરંતુ કલેક્ટરની આ જપ્તી લેવા માટેનું જેનું આંદોલન, જેને બડાલ કે ઓર્ડર કર્યો, એમને રોકી દેવામાં આવ્યો અને માત્ર ચાર ત્રણ કરોડ પંચોતેર લાખ રૂપિયા જેવા બેંક ઓફ બરોડાના ડુબાવી અને આ માણસ દેવાળીયો હતો. મને કહ્યું ભારતીય જનતા પાર્ટીએ કે અમે જેની બેનનો ફોર્મનો વિરોધ કરીએ છીએ, તમે વિરોધ કરો. મેં કીધું મારે વિરોધ નથી કરવો, મેં મારા પત્રમાં લખ્યું છે કે હું કલેક્ટરથી તમને જાણ કરી રહ્યો છું, હું ઉમેદવારનું ફોર્મ રદ કરવા માટે કહેતો નથી. જો કીધું હોત તો પોપટ તો પાંજરે પુરાઈ જવાનો હતો, કોઈ બીજું કોક આવવાનું હતું, એટલે મેં કીધું.
પ્રથમ વખત આ ઇલેક્શનની અંદર આ ભાષાનો ઉપયોગ એટલા માટે થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી આની શરૂઆત કરી છે. આ જિલ્લો જીવરાજભાઈ મહેતાનો જિલ્લો, પોતે મુખ્યમંત્રી બન્યા. દ્વારકાદાસ પટેલ હોય, નવીનચંદ્રભાઈ રવાણી હોય, મનુભાઈ કોટડિયા હોય, દિલીપભાઈ સંઘાણી હોય કે નારણભાઈ કાછડિયા હોય, આ જિલ્લાની અંદર વીરજીભાઈ ઠુમર હોય, ક્યારેય કોઈ કાર્યકર્તા, કોઈ સમાજના અગ્રણીઓને, કોઈ સામાજિક સંસ્થાઓને દબાવવાની રાજનીતિ નથી કરી. નવા ચૂંટાયેલા ધારાસભ્યો મારફત સાવરકુંડલા અને ગઈકાલે અમરેલીની અંદર એક કિસ્સો સામે આવ્યો. વ્યક્તિ રાતના બાર વાગે ફોન કરીને ઇમોશનલ રડતો હોય, સુરતથી આવેલા લોકોને ફોન કરીને ધમકી અપાતી હોય કે તમે અહીંયા શું લેવા આવ્યા છો. ત્યારે આ પ્રકારની રાજનીતિનો છીલો પાડવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
આ જિલ્લા ઉપર એને હકાવવા હોય તો અમારી માનસિક તૈયારી છે. અમે પંદર વર્ષથી આ જિલ્લાની અંદર રાજકારણ કરીએ છીએ. સિંગલ વાર આમ જનતાને, કાર્યકર્તાને કે કોઈ પણ વ્યક્તિને, સામાજિક શ્રેષ્ઠીઓને સિંગલ વાર કોંગ્રેસના એક પણ આગેવાને દબાવની રાજનીતિ ઊભી કરી હોય તો પ્રતાપ દુધાત જાહેર જીવન છોડવા માટેની પણ તૈયારી છે. આ ખુલ્લું નામજોગ એટલા માટે કહેવું પડ્યું છે કે આ જિલ્લાની અંદર ભાઈચારાની રાજનીતિ ચાલે છે, બધા જ યુવાનો છે અને નવા શીલો એને ચિતરવો હોય, આજ દિવસ સુધી વડીલોના છિલા ચાલુ હોય તો કાંઈ વાંધો નથી, અને નવી પહેલ એને જે આદરી છે એની ઉપર પણ અમારી તાર ચાલવાની માનસિક પૂરેપૂરી તૈયારી છે. ફરી વખત મીડિયા મારફત કહું છું કે વ્યક્તિગત કોઈની સાથે અમારું વન મનસ્ય હોતું નથી, પણ ક્યારે અમે અમારું આત્મસન્માન, અમારી પાર્ટીનું રક્ષણ ના કરી શકીએ તો અમે પ્રજાનું હિત ક્યારેય ના કરી શકીએ, અને એટલા માટે જ વ્યક્તિગત મેં વાત કરી છે.
ચારસો ની વાત કરી, ચારસો ને પારના સપના લોકોને બતાવો છો, એક નેરો સેટ કરો છો કે ચારસો ને પાર, ચારસો થી વધારે સીટો લાવશું, ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો જીતશું અને એક એક સીટ અમે પાંચ લાખથી વધારેની લીડથી જીતશું, આવી વાત તમે કરો છો. અમરેલીના તો એવું કહે છે કે છ લાખની લીડથી જીતીશ. જો તમને આટલો બધો ભરોસો છે કે તમારી ચારસો સીટો આવવાની છે, ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો આવવાની છે, છ લાખની લીડથી તમે અમરેલીની સીટ જીતવાના છો, તો તમે એક દીકરીનું ફોર્મ રદ કરાવવા માટે આખી ભારતીય જનતા પાર્ટી કેમ હાજર હતી બે દિવસ? એ સવાલ તમને આ પ્રેસ મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું. સ્ત્રી સશક્તિકરણના તમારા દાવાઓ પોકળ સાબિત થયા છે.